જય માતાજી મિત્રો, સમજ્યા જેવી વાત છે, સમજાય તો.
હા મિત્રો, લોકો એવું વિચારતા હોય છે કે મારે ઘર બનાવવું છે, ગાડી લેવી છે, બાઇક લેવું છે, પણ પૈસા ના હોય એટલે લોન લેવાનું વિચારે.
હા મિત્રો, વાત આવી છે લોન ઉપર, એટલે હવે લોન તો આપણે કરાવી જ નાખવાની છે. લોન તો 2-3 દિવસમાં થઈ જશે, પૈસા હાથમાં આવી જશે એટલે આપણે એના ખર્ચા કરી નાખશું. ગાડી લઈ લેશું કાં તો બાઇક લઈ લેશું, કંઈ પણ વસ્તુ પણ એનું ખરીદી લેશું ઘરની અંદર. તો હવે આવે છે મિત્રો હપ્તા વાળો. કોણ આવે છે? હપ્તા વાળો આવે છે. તારીખ આવી ગઈ, હપ્તો નાખવાનો થયો. પહેલા પહેલા તો 2-3 હપ્તા ભરાશે, મજા આવશે ભરવાની કે હું લોન ભરી દઈશ.
છઠ્ઠો ને સાતમો હપ્તો આવશે એટલે માણસ થાકી જશે. કેમ ખબર છે? પૈસા પૂરા થઈ ગયા હોય, મજૂરી કરવાનો વારો આવ્યો હોય અને હપ્તો આવ્યો હોય એટલે.
મજૂરી કરીને ઘર ચલાવતા હોય, ઘરનું ગુજરાન ચલાવતો હોય એક માણસ, અને પૈસા પતી જાય, હપ્તા વાળો આવે, હપ્તાની તારીખ આવે એટલે આપણે જશું ભાઈબંધ પાસે પૈસા લેવા. ભાઈબંધ પૈસા આપે નહીં, આપણે સગા સંબંધી પાસે જશું પૈસા લેવા માટે. કોઈ આ જમાનામાં પૈસા તો કોઈ આપતું જ નથી. હગા હોય તો એ ના આપે, પારકા હોય તો એ ના આપે.
કોઈ પૈસા ના આપે એટલે ઘરે ચલાવશું, મજૂરી કરશું ને હપ્તોય ભરશું.
પણ આ બધું કરવી પણ ક્યાં સુધી? બહુ તો 2 મહિના, 3 મહિના, 4 મહિના. લોન હોય છે 24 મહિનાની હોય છે, 48 મહિનાની હોય છે. હપ્તા બાઉન્સ થાય એટલે આપણને બીજી લોન મળે નહીં, આપણું ક્રેડિટ પણ ખરાબ થાય. એટલે પહેલા આપણે એ વિચારવાનું છે કે આપણે મહેનત કરીને પૈસા ભેગા કરીને એ પૈસાનો ક્યાંક ઉપયોગ કરીએ. લોન લઈને પાછળથી પસ્તાવવું એની કરતા આપણે ઈમાનદારી બતાવીને પૈસા ભેગા કરશું, જેથી કરીને પાછળથી કોઈ આપણને પસ્તાવો ના થાય. લોન લઈને તો પસ્તાવાનું જ છે. એટલે કહું છું, લોન લેતા પહેલા થોડુંક વિચારજો.
ઘરમાં શાંતિ જોતી હોય ને તો લોન ના લેતા, મરચું રોટલો ખાઈને દિવસો કાઢી નાખજો.
અને હા, જો તમે લોન લઈ લીધી છે તો ખીચડી ખાઈને એ લોન પૂરી કરી દેજો અને આવી ભૂલ બીજી વખત ના થાય એની ખાસ ધ્યાન રાખજો. લોન લેનાર વ્યક્તિને એટલું તો સમજવું જોઈએ કે લોનના પૈસા તો પરત કરવાના છે અને સાથે સાથે લોનનું વ્યાજ પણ આપણે ચૂકવવાનું જ થાય છે. અને એ પણ મજૂરી કરીને આ લોન ભરવી, લોનનું વ્યાજ ભરવું, તો તમે ક્યારેય આગળ ના આવી શકો. આગળ તો એ લોકો આવે કે જેને આપણને લોન આપી છે, કેમ કે એને વ્યાજે મળવાનું છે અને જે આપેલા પૈસા પાછા મળવાના છે. અને આપણે મજૂરી કરીને એમના પેટ ભરવાના, એમને વ્યાજ આપવાનું, એની કરતા આપણે એ વ્યાજ ખાઈએ તો કેટલું સારું કહેવાય. સમજાય એને વંદન, ના સમજાય એને હર હર મહાદેવ.
સમજાઈને વંદન, ના સમજાઈને હર હર મહાદેવ.
હો જ્યારે હપતો નજીક આવે છે, મગજમાં ટેન્શન આવે છે. હો જ્યારે.